વિદ્યાર્થી મિત્રો, ચાલો તો આજે Dhoran nine અને દસમાં sahitya gurjariમાં પાઠ ત્રણ સાદ વરત્યો, લેખક છે ઝવેરચંદ મેઘાણી. સાદ વરત્યો એટલે જ અવાજ ઓળખી જવું. ઝવેરચંદ કાલિદાસ મેઘાણીનો જન્મ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ગામમાં થયો હતો. તેઓએ કવિ વિવેચન, નવલકાર, વાર્તાકાર, પત્રકાર, નિબંધકાર, નાટ્યકાર, ચરિત્રકાર, અનુવાદક એમ વિવિધ રૂપે ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ કર્યું છે. પણ તેઓ વધુ ઓળખાયા તો લોકસાહિત્યના સંશોધક સંપાદક તરીકે. ગુજરાતી લોકસાહિત્ય ક્ષેત્રે તેમની સેવાઓ અનન્ય રહી છે. રાષ્ટ્રપ્રેમની કેટલીક ધ્યાનપાત્ર રચનાઓ આપનાર આ કવિને ગાંધીજીએ સાચા અર્થમાં રાષ્ટ્રીય શાયર તરીકે ઓળખાવ્યા છે. એમના યુગવંદના, સોરઠ, તારા વહેતા પાણી, સૌરાષ્ટ્રની રસધારા ભાગ એકથી પાંચ, માણસાઈના દીવા વગેરે અનેક પુસ્તકો આજે પણ લોકપ્રિય ધરાવે છે. તેમણે બાળ સાહિત્ય પણ આપ્યું છે. નાના થઈને રેમા તેમના બાળકાવ્યો સંગ્રહાયા છે. તેમણે રણજીતરામ સુવર્ણચંદ્રક તેમજ અન્ય પારિતોષિકો પણ તેમની સાહિત્ય સેવા માટે મળ્યા છે. પ્રસ્તુત વાર્તા સોરઠી બાહરવટિયા ભાગ બેમાંથી લેવામાં આવી છે. આ લોકકથાના બહારવટિયા અને મહારાજ વચ્ચેના માનવીય વ્યવહારની રસમય કથા છે. બહારવટિયા જોગીદાસ ખુમાણ અને મહારાજ વજેસંગના વચ્ચે જોગીદાસના થયેલા અન્યાયના કારણે વેર ચાલતું હતું. આમ છતાં મહારાજ વજેસંગના દીકરાના અવસાનના સમાચાર સાંભળીને બહારવટીયો જોગીદાસ ખુમાણ અને તેમના પિતાને ભારે દુઃખ અનુભવે છે અને જોગીદાસ જાતે વેશ પલટીને એ મહારાજ વજેસંગને ત્યાં લૌકિક કરવા માટે જાય છે. મહારાજ વજેસંગ પણ બહારવટિયાને ઓળખી જવા છતાં એવો જ માનવીય વ્યવહાર દાખવે છે. સુરવીરતાનો વ્યવહાર સદા સુરવીર જેવો હોય છે તે આ કથા ઉપરથી આપણને સમજાય છે. ચાલો તો આ કથાની શરૂઆત કરીએ. બાપુ ગજબ થઈ ગયો. જોગીદાસ જે છે એ એના પિતાને કહે છે કે બાપુ, આજે તો ગજબ થઈ ગયો.
જોગીદાસે બહારવટે રઝળતા એક દિવસ મોતિયાળાના ડુંગરના પોતાના બાપ હાદા ખુમાણને શોકના સમાચાર આપ્યા. શોકના સમાચાર એટલે કે દુઃખદ સમાચાર આપ્યા. કોણે? તો જોગીદાસે. એક દિવસ જોગીદાસ જે છે એ ડુંગરમાં ફરતા હતા ત્યારે એમણે એના પિતાને એટલે જ કે હાદા ખુમાણને શોકના સમાચાર સંભળાવે છે. ત્યારે હાદા ખુમાણ કહે છે, શું થયું આપા? ત્યારે કહે છે, મહારાજ વજેસંગના કુંવર દાદભા ગુજરી ગયા. મહારાજ જે વજેસંગ જે છે એનો કુંવર દાદભા એટલે કે એનો છોકરો એ ગુજરી ગયો, એટલે જ કે મરી ગયો, એનું અવસાન થઈ ગયું. એવા સમાચાર જે છે એ જોગીદાસ એના પિતાને હાદા ખુમાણને આપે છે. અરે, દાદભા જેવો દીકરો ઝડપાઈ ગયો, શું થયું? ઓચિંતાનો કાળ ક્યાંથી આવ્યો? હાદા ખુમાણ જે છે એના છોકરાને જોગીદાસને કહે છે, એનો જુવાન જો દીકરો કેવી રીતના મરી ગયો? ઓચિંતાનો એટલે કે અચાનક કાળ એના ઉપર ક્યાંથી આવ્યો? એનું મૃત્યુ ક્યાંથી અચાનક મોત આવી ગયું એનું? એવું જોગીદાસને હાદા ખુમાણ કહે છે. ત્યારે જોગીદાસ કહે છે કે ભાવનગરની શેરીએ શેરીએ, શેરીએ શેરીએ એટલે ગલી ગલીઓમાં ભમીને એટલે જ કે ફરીને મેં કાનો કાન વાત સાંભળી કે શિહોરથી દશેરાની દિન નાનલબા રાણીએ કુંવરને ભાવનગર દરિયો પૂજવા બોલાવ્યો અને કુંવર દરિયો પૂજીને પાછા વળ્યા ત્યારે તેમનું કુંવરનું માથું ફાટવા માંડ્યું અને શિહોર ભેળા થયા ત્યાં તો જીભ જલાઈ ગઈ ને દમ નીકળી ગયો. કહે છે જોગીદાસ ખુમાણ કે ભાવનગરની શેરીઓ શેરીઓમાં, ગલીઓ ગલીઓમાંથી મેં એક વાત સાંભળી છે કે દશેરાને દિવસે, દી એટલે કે દિવસે, નાનલબા રાણીએ કુંવરને ભાવનગર દરિયાની પૂજા કરવા માટે બોલાવ્યો હતો અને કુંવર જે છે એ દરિયો પૂજીને પાછો જતો હતો ત્યારે કુંવરનું માથું ફાટવા માંડ્યું, એટલે જ કે અસહ્ય દુખાવો થવા લાગ્યો માથામાં અને શિહોર પહોંચતા જ ત્યાં તેની જીભ જલાઈ ગઈ, એટલે જ કે એ કશું બોલી શક્યો નહીં અને અચાનક એનો દમ નીકળી ગયો, અચાનક એનું મૃત્યુ થઈ ગયું. એવું જે છે એ જોગીદાસ ખુમાણ જે છે હાદા ખુમાણને કહે છે. ખોફ થયો મહારાજને માથે આઘેડ અવસ્થાએ વીજળી પડ્યા જેવું થયું. આપા, એ એના પિતાને કહે છે કે વજેસંગ મહારાજને આઘેડ અવસ્થા એટલે જ કે વૃદ્ધ અવસ્થાએ માથા ઉપર વીજળી પડી જેવું થયું છે, ખૂબ દુઃખ સંકટ આવી પડ્યું છે. વીજળી પડવાની તો શી વાત કરું બાપુ, શિહોરને ભાવનગરની શેરીએ શેરીએ છાતી ફાટ વિલાપ થાય છે. વસ્તીના ઘરો ઘરમાં પચીસ વર્ષનો જુવાન જદ્દો મરી ગયો હોય એવો કકળાટ થાય છે. એ કહે છે કે વીજળી પડવાની તો શું વાત કરું, ભાવનગરની ગલી ગલીઓમાં જે છે એ ખૂબ બધા રડી રહ્યા છે, છાતી ફાટ વિલાપ કરી રહ્યા છે, જોર જોરથી રડી રહ્યા છે અને બધા જ ઘરોમાં એ દુઃખનો અહેસાસ કરી રહ્યા છે, અનુભવી રહ્યા છે બધા જ લોકો. કારણ કે પચીસ વર્ષનો જુવાન જો છોકરો અચાનક મરી જાય તો એનો કકળાટ જે છે એ બધાને થાય છે. આપા બાપ દાદભાની દેહ પડે એવું સ્નાન તો આપણને આવ્યું કહેવાય, આપણે નાહવું જોઈએ. એ જોગીદાસ કહે એના પિતાને કે દાદભાની દેહ પડે એટલા માટે આપણે સ્નાન કરવું જોઈએ, આપણે નાહી લેવું જોઈએ. ત્યારે સૌ બહારવટિયાઓએ ફાળિયા પહેરીને નદીમાં માથાબોળ સ્નાન કર્યું. માથાબોળ સ્નાન કરવું એટલે માથું અને શરીર ડુબાવીને નદીમાં નાહવું, એને માથાબોળ સ્નાન કરવું કહેવાય. બધા જે બહારવટિયા હતા એ બધા જ બહારવટિયાએ શું કર્યું છે, માથા ઉપર ફાળિયું પહેરીને નદીમાં માથાબોળ કરે છે. પછી જુવાન જોગીદાસની વાત ઉચ્ચારી. જુવાન જોગીદાસ જે છે એ પિતાને કહે છે, બાપુ એક વાત પૂછું? ત્યારે એના પિતા કહે, ભલે પૂછ. આપણે મહારાજના મોઢા સુધી ખરખરે ન જઈ આવવું જોઈએ? એના પિતાને કહે છે કે મહારાજ વજેસંગના ત્યાં આપણે લૌકિક કરવા માટે એ દુઃખી છે, એના છોકરાનું અવસાન થયું છે અચાનક, તો આપણે એના ખરખરે જઈ આવવું જોઈએ. ત્યારે હાદો ખુમાણ લગરીક હોઠ મલકાવીને વિચારે ચડી ગયા. એમને એક સમાટા અનેક વિચાર આવવા લાગ્યા, કારણ કે હાદા ખુમાણની અને વજેસંગની દુશ્મની હતી, એટલા માટે એ દુશ્મનના ઘરે જવા માટે છોકરો કહી રહ્યો છે જોગીદાસ, એટલા માટે એના મોઢાથી કશું જવાબ નીકળતો નથી અને મનમાં એના એક સાથે એક સમાટા એટલે કે એક સાથે અનેક વિચારો આવવા લાગે છે. ઠાકોર વજેસંગ જેની સામે આપણે મોટો ખોફ જગાવ્યો છે, કહે છે કે ઠાકોર વજેસંગને તે આપણે જવું છે, એની સામે તો આપણે ખૂબ મોટો ખોફ એટલે કે ડર જગાવી દીધો છે. એની રૂબરે ખરેખર જવું, રૂબરૂ એટલે કે એની સામે ખરેખર આપણે જવું જોઈએ? જેના માણસોને આપણે મોલની માફક વાળતા આવ્યા છીએ. મોલ એટલે જ કે પાક, વાળવું એટલે જ કે કાપવું. મા પાકની જેમ આપણે એમના માણસોને કાપી દીધા છે, તે આપણને જીવતા મેલી દેશે, એટલે જ કે ત્યાંથી આપણને જીવતા છોડશે? જે આપણને ઠાર મારવા હજારોની ફોજ ફેરવે છે, કહે છે કે આપણને મારી નાખવા માટે હજારો લોકોની ફોજમાં એટલે જ કે લોકોને મોકલે છે, હજાર લોકોને આપણને જોવા માટે, એ આપણને ખરખરો ક્યાં પછી પાછા આવવા દેશે? કહે છે કે ખરખરો થઈ ગયા પછી પાછા આપણને જીવતા આવવા દેશે? પણ મારો જોગી તો જોગી જેવો છે, એને ખાનદાનીના મનસૂબા ઉપડે છે, એનું મનભંગ ન કરાય. એ કહે છે કે મારો જોગી તો રાજા જેવો છે, પછી ભલે કંઈ પણ થઈ જાય. એને ખાનદાનીના શું થાય છે? મનસૂબા ઉપડે છે, એની ઈચ્છા છે, એનું મનભંગ મારે કરવું નથી, એવું હાદા ખુમાણ વિચારે છે. જાય ભલે, પણ છતરાયા નહીં જાવું આપા. દરબારગઢમાં દાખલ થયા પછી મહારાજની તો મને ભે નથી, પણ જો પ્રથમથી જ જાણ થાય તો પછી ઝાટકાની જ ન મેળ થાય. કેમ કે પાસવાનું ન સમજી શકે કે આપણે લૌકિક કરવા આવ્યા છીએ. એ કહે છે કે ભલે જાય તો પણ આપણે ત્યાં છતરાઈ જવું નહીં, પકડાઈ જવું નહીં. એ કહે છે આપા, દરબારગઢમાં જ્યારે દાખલ થયા પછી મને મહારાજની વજેસંગની ભે નથી, એટલે કે વજેસંગનો મને ડર નથી, પણ જો પ્રથમ પહેલાથી જ જાણ થઈ જાય કે જોગીદાસ ખુમાણ આવી રહ્યો છે, એવી પહેલાથી જ વાત ચાલી જાય તો પછી હું કંઈ કરી શકું નહીં. કેમ કે પાસવાનોને, પાસવાન એટલે જ કે ચોકીદાર, દરવાન, જે દરવાજા પાસે ઊભેલા હોય ગેટ પાસે, એને પાસવાન કહેવાય. એ લોકો સમજી ન શકે કે હું લૌકિક કરવા માટે આવ્યો છે. ત્યારે બાપુ, ત્યારે શું કરું? એમ એના પિતાને કહે ત્યારે કહે છે, કુંડલાનો સૌ કાઠી કણબી ડાયરો જાય, એની સાથે તું પણ માથે ફાળિયું ઢાંકીને છાનો મૂનો ગુંડો વાળી આવજે, બીજો તો શું થાય? એ કહે છે કે કુંડલાના જે ગામના રહેવાસી, જે કાઠી કણબી ડાયરા એ બધી અનેક જાતિના લોકો જ્યારે જશે, એમની સાથે માથા ઉપર ફાળિયું ઢાંકીને તું પણ છાનો મૂનો એટલે કે ચૂપચાપ એ લોકોની સાથે અંદર વયો જજે, બીજું તો કશું થાય નહીં. કુંવર દાદભાને ખરેખર કુંડલાના કાઠી કણબીને મુસદ્દી તમામ શિહોર, તેમાં બહારવટીયો જોગીદાસ પણ પેસી ગયો. હવે કુંવર દાદભાના ખરખરામાં કુંડલા ગામના જે અનેક જાતિના લોકો હતા એ અંદર જઈ રહ્યા હતા. એમની જોડે માથા ઉપર ફાળિયું ઢાંકીને જોગીદાસ છે એ અંદર પેસી જાય છે અને અનેક લોકોના સમુદાયમાં એને કોને ઓળખવાની ધાસ્તી ન હતી, એને ડર ન હતો કે આટલા બધા લોકો છે એમાં એને કોણ ઓળખી શકશે નહીં, એવું એને હતું. દરબારગઢની ડેલી પાસે સૌ હારમાં બેસીને રોવા લાગ્યા. દરબારગઢમાં અંદર એન્ટ્રી થાય છે હોલમાં અને બધા ત્યાં બેસીને રીત પ્રમાણે રડે છે. રીત પ્રમાણે મહારાજ વજેસંગ એક પછી એક તમામને હાથ દઈ છાના રાખવા લાગ્યા. રીત પ્રમાણે જ મહારાજ વજેસંગ જે છે એ બધા જ આવેલા લોકોને છાના રાખતા હતા, રડતા હતા, એમને ચૂપ કરાવવાનું કામ કરતા હતા. ચાલતા ચાલતા બરાબર જોગીદાસની પાસે પહોંચ્યા, માથે હાથ રાખ્યો અને મહારાજે સાદ કર્યો. હવે જોગી ચાલતા ચાલતા જે છે વજેસંગ જોગીદાસ પાસે આવે છે અને એના માથા ઉપર હાથ રાખે છે અને અવાજ કરે છે. સાદ કરવો એટલે જ કે અવાજ કરવો. છાનારો જોગીદાસ ખુમાણ, છાનારો. એ બોલે છે કે જોગીદાસ ખુમાણ ચૂપ થઈ જાઓ, જોગીદાસ ખુમાણ ચૂપ થઈ જાઓ. ત્યારે જોગીદાસ ખુમાણ આટલું નામ પડતા તો શિહોર ઉપર જાણે વજ્ર પડ્યું. હાફાળા ફાફડા બનીને તમામ મહેમાનો આમ તેમ જોવા લાગ્યા. જોગીદાસનું નામ સાંભળતાની સાથે જ શિહોરના બધા જ જે છે એ લોકો આમ તેમ જોવા લાગે છે. વજ્ર પડ્યું એટલે કે ભયંકર આઘાત લાગી ગયું એવું એને લાગ્યું, કારણ કે અચાનક એનું નામ જે છે એ પુકારે છે. સૌએ પોતપોતાની તલવાર સંભાળી અને અહીં બહારવટીયો પછેડી ખસેડીને પોતાનું પ્રતાપી મોં ખુલ્લું કર્યું. બહારવટલો એટલું જ બોલ્યો કે ભલે વરત્યો રાજ. બધા બહારવટિયા જે છે એ બોલ્યા કે ભલે આવ્યો રાજ, વર્તું કેમ નહીં જોગીદાસ ખુમાણ, તારું ગળું ક્યાં અજાણ્યું છે? વજેસંગ કહે કે તને હું કેમ ન ઓળખું, તારું ગળું અજાણ્યું ક્યાં છે મારા માટે? હું તો તારા ગળાને ઓળખું છું, તારા અવાજને ઓળખું છું. પાંચસો આદમી વચ્ચે તારા હાકોટા પરખાય તો પછી તારો વિલાપ કેમ ન વર્તાય? એ કહે છે કે પાંચસો માણસોની વચ્ચે પણ તારો રોવાનો અવાજ જે છે મોટો એ મને ખબર પડી જાય તો તારો વિલાપ, તું દુઃખ અનુભવી રહ્યો છે એવું કેમ ન મને વર્તાય, કેમ મને ખબર ન પડે કે તું દુઃખના દુઃખમાં સામેલ થયો છે? બહારવટ્યો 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 એમ હાકોટા થવા લાગ્યા. બધા જે છે એ અવાજ કરી કરવા લાગ્યા કે બહારવટ્યો આવ્યો છે એમ કરીને. સૌને લાગ્યું કે હમણાં જોગીદાસ મહારાજને મારી પાડશે. બધાને એવું લાગ્યું કે જોગીદાસ જે છે મહારાજને હમણાં મારી પાડશે. તલવારોને મુઠ્ઠી સૌના હાથ ગયા. બધા જે સૈનિકો હતા તે લોકોના હાથ જે છે એ તલવારો ઉપર જાય છે. ત્યાં તો ઠાકોરના હાથ ઊંચો થયો. ઠાકોર એટલે કે વજેસંગનો હાથ જે છે ઉપર થાય છે. એમણે અવાજ કર્યો, સાદ કર્યો કે રજપૂતો, આ જોગીદાસ બાજવા નથી આવ્યા, દીકરો ફાટી પડ્યો છે એને અફસોસે આવ્યા છે. મારા ગરાસમાં નહીં પણ દુઃખમાં ભાગ લેવા આવ્યા છે. એ બધા રજપૂતોને કહે છે જોગી વજેસંગ કે આજે જે જોગીદાસ છે એ બાજવા મને મારવા નથી આવ્યા, મારા છોકરાનું અવસાન થયું છે, મરી ગયો છે, એના અફસોસમાં એનો દુઃખનો વિલાપ કરવા માટે આવ્યા છે.
એવું એ બધાને કહે છે. મહારાજ ગળગળા થયા. જોગીદાસની આંખમાં પણ જળજળિયા આવ્યા. માણસોએ અડધી ખેંચેલી તલવારો મ્યાન કરતા કરતા અગાઉ કદી ન જોયેલું ને ન સાંભળેલું એવું જ નજરે દીઠું. મહારાજ બોલ્યા, જોગીદાસ બીશોમાં. હવે મહારાજ પણ ગળગળા થઈ ગયા, એટલે જ કે દુઃખની લાગણી છે અનુભવવા લાગ્યા અને એની આંખમાં પણ જળજળિયા એટલે જ કે આંસુ આવી ગયા. કારણ કે અને એને રોતા જઈને બધાના હાથમાં અડધી ખેંચેલી તલવાર જે હતી એ પાછી અંદર રાખી દીધી. અને જોગીદાસ જે છે, મહારાજ જે છે એ જોગીદાસને બોલ્યા કે જોગીદાસ બીશો નહીં, એટલે જ કે ડરશો નહીં. ત્યારે જોગીદાસ કહે છે, બીતો હોત તો આવત શા માટે રાજ? એ કહે છે, હું ડરતો તો આવત શું કામ માટે? અહીં મેં મારા મનમાં ડર હોત તો મેં ખરખરે આવત નહીં, એમ કહે છે. સૌ દાયરાની સાથે ખાઈ પી મહારાજને રામ રામ કરી પાછા જોગીદાસ ઘોડે ચડી ગયા. હવે સૌ જે છે ખાઈ પીને મહારાજને રામ રામ કરીને જતા હોય છે, ત્યાં જોગીદાસ પણ મહારાજને રામ રામ કરીને એના ઘોડા ઉપર ચડી જાય છે. બહારવટિયાને નજરે જોઈ લેવા શિહોરની બજારે થોકે થોક માણસ હલક્યું હતું. એટલે જ કે બહારવટિયાને જોગીદાસને કોણે જોયો ન હતો, એને જોવા માટે શિહોરની બજારમાં થોકે થોક એટલે જ કે બહુ મોટી સંખ્યામાં માણસો ત્યાં ઊભા હતા એને જોવા માટે. બહારવટિયાના ચહેરામાં જેણે કદી દીઠા ન હોય તેણે તો ખુમાણ અને દૈત્ય જ કલ્પ્યા હતા. જેણે કોઈ જોયા ન હતા જોગીદાસને, એને તો રાક્ષસ જ સમજ્યા હતા કે એ કેવો માણસ હશે એમ કરીને. પણ તે તો ટાણે લોકોએ જુવાન જોગીદાસની જાતિ સ્વરૂપ આંખો ભરી ભરીને પી લીધું. બધા શિહોરના લોકોએ જોગીદાસને આંખમાં એને દ્રશ્ય જોઈ લીધું. આવો તપસ્વી પુરુષ નિર્દોષ કણબીના માથા વાળીને શાંતિરે ટીંગાડતો હશે ને એમના ધડસા ધીરસા કરીને ઠાઠાને ગામ ભાણી હાંકી મેલી રાજ્યની સેના સરખી સીમા સજ્જડ કરી મેળતા હશે એ વાત ઘડીભર તો ન મનાય તેવી લાગી. એને જોઈને, જોગીદાસને જોઈને બધાને એવું લાગ્યું કે આ માણસ બધાને મારી નાખતો હશે એવું કોઈને પણ લાગ્યું નહીં. ઘટાટોપ મેદની વચ્ચે થઈને કોઈની પણ સામે નજર કર્યા વિના બહારવટીયો ચાલ્યો ગયો. જોગીદાસ જે છે એની નજર કોઈના ઉપર પણ પડી નહીં અને એ છે ઘોડે જ સવારી કરીને નીકળી જાય છે. જુવાન જોગીદાસની નજર જાણે દુનિયા કરતા પાતાળની અંદર વધુ પડતી હોય તેમ એ તો એક ધ્યાની યોગીની માફક નીચે જ આંખો નોંધીને નીકળી ગયો. હવે જુવાન જોગીદાસની નજર એ કોઈના નજરમાં મિલાવી શકતો નથી અને એ પાતાળમાં જુએ, નીચી નજર કરીને એ ત્યાંથી નીકળી જાય છે અને અનેક બાઈઓના મોઢામાંથી અહોભાવનું વેણ નીકળી પડે છે, એક શબ્દ નીકળી પડે છે કે લખમણ જાતિનો અવતાર છે આ તો. આમ કરીને સ્ત્રીઓના મોઢામાંથી નીકળી પડે છે. તો આ વાર્તા જે છે એ સોરઠી બહારવટિયા ભાગ બે માંથી લેવામાં આવી છે. ધન્યવાદ.